ચીનના વાયરોલોજિસ્ટ એટલે કે વાયરસ ઉપરનો અભ્યાસ કરતા નિષ્ણાંતોએ જણાવ્યું છે કે એક નવો બેટ કોરોના વાયરસ એટલે કે ચામાચીડિયાનો કોરોના વાયરસ કોવિડ નાઇન્ટીન જેવા જ લક્ષણો ધરાવે છે અને મનુષ્યને ચેપ લગાવી શકે છે. હાલમાં મનુષ્યો ઉપરનો એક પણ કેસ એનો નોંધાયો નથી, પરંતુ આ જે અભ્યાસ કરવામાં આવ્યો છે આ વાયરસનો, એ ત્યાં જ કરવામાં આવ્યો છે જ્યાંથી કોવિડ નાઇન્ટીન વાયરસ લીક થયું હોવાનું ઘણા બધા સમાચારોની અંદર વાત વહેતી થઈ હતી અને એ ના પાડતું હતું કે અમારે ત્યાંથી નથી થયું. એટલે કે ચીનનું Wuhan Institute of Virology W I V, અને આ નવા શોધાયેલા વાયરસનું નામ છે એચ કે you five. આ H K U five C O V એટલે કે કોરોના વાયરસનો એક નવો વંશ છે જે સૌપ્રથમ હોંગકોંગમાં જાપાનીઝ પિપિસ્ટ્રેલ બેટમાં ઓળખાયો હતો અને આ અભ્યાસ જે કરી રહ્યા છે એનું નેતૃત્વ એ જ વ્યક્તિ કરી રહી છે કે જેણે કોવિડ નાઇન્ટીન ઉપર વ્યાપક અભ્યાસ હાથ ધર્યો હતો અને એના લીધે તેને બેટ વુમન કહેવામાં આવે છે. એટલે કે ચીની વાયરોલોજિસ્ટ સી ઝેંગલી દ્વારા હાલમાં જે આ નવા વાયરસની વાત કરવામાં આવેલી છે, તેમના મુજબ આ વાયરસ માનવની અંદર પણ એ જ રિસેપ્ટરનો ઉપયોગ કરીને આવી શકે છે જે રિસેપ્ટરનો ઉપયોગ કરીને કોવિડ નાઇન્ટીન વાયરસ આવ્યો હતો. તો હવે જે તેમની આ વુહાનની લેબ છે એ તો પહેલાથી ના પાડતી આવી છે કે અમે કોવિડ નાઇન્ટીન ઉપર કોઈ પણ પ્રકારનું સંશોધન નહોતું કર્યું અને અહીંથી લીક નથી થયો, પરંતુ અમેરિકાના નવા બનેલા રાષ્ટ્રપતિ જે છે એમણે બહુ મોટો ઘટસ્ફોટ કર્યો છે કે U S aid, U S Agency for International Development દ્વારા ચીનની આ વુહાન ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીની અંદર ગેઇન ઓફ ફંક્શન અભ્યાસ માટે અમેરિકાના ટેક્સ પેયર્સના પૈસાનો ઉપયોગ થયો હતો અને એના કારણે કોવિડ નાઇન્ટીન રોગચાળો ફેલાયેલો હોઈ શકે છે અને એના કારણે વિશ્વભરમાં લાખો લોકો મૃત્યુ પામ્યા હતા. ટ્રમ્પે આ યુએસ એડનું કાર્ય બંધ કરી દીધું છે. એટલે જ તો કહેવાય રહ્યું છે કે જે હવે નેક્સ્ટ વિશ્વ યુદ્ધ થશે એ કોઈ પરમાણુ શક્તિ ઉપર નહીં થાય, પરંતુ આવી જ બધી શોધ અને સંશોધન કે જેના દ્વારા સંપૂર્ણ વિશ્વ પ્રભાવિત થઈ શકે છે એના ઉપર થઈ શકે છે. તો તમારું આ અંગે શું કહેવું છે કમેન્ટ અવશ્ય કરજો. વધુ માહિતી માટે મારી ઇન્સ્ટા આઈડી એફિસર કરણને ફોલો કરી લો. જય હિન્દ, જય ભારત.